શુદ્ધ સાધને સાધના સાત્વિક કરતા જે, તેને બાહ્ય ઉપાધિઓ કદી ન દેતી છે. માટે સાધન શુદ્ધિને રાખી સામે આમ, કરે સાધના તે નર થાય ખચિત નિષ્કામ. કિશોર પાંડુરંગ હા શુદ્ધ સાધને આહ્ય, પગદંડી પર બ્રહ્મની આગળ વધતા જાય. બાહ્ય દૃષ્ટિથી લોકમાં કરતા કાર્ય તમામ, પણ અંતરમાં ધગધગે જ્ઞાનાગ્નિ અવિરામ. એવા પાંડુરંગનો નિર્મલ જીવન પ્રવાહ, કલકલ શબ્દે વહી રહ્યો નહીં આદિ નહીં આમ. કિશોર પાંડુરંગને સંગીત પર બહુ પ્રેમ, શાસ્ત્રીય સંગીત પર હતી અવિશેષ રુચિ એમ. સિતાર તાલ મૃદંગને બંસીનું વાદન, સુણતા પાંડુરંગનું રહે ન ઝાલ્યું મન. તેમાંય બંસી ઉપર એમને જબરો સ્નેહ, કાષ્ઠ બંસરી રાખતા નિત્ય બજાવે તે. હોય પળો નવરાશની સ્વાંત સુખને કાજ, રોજ બજાવે બંસરી મળ્યું જાણે રાજ. ગોધણની ભૂમિ વિશે સ્વયં જન્મી ગોપાલ, રોજ બજાવે બંસરી કેવો મધુરો ખ્યાલ. જ્યારે બંસી બજાવતા પાંડુરંગ ઘરમાંય, આજુબાજુના લોક સહુ પ્રેમે સુણતા ત્યાંય. એક સમે કંઈ કામમાં રોકાયા શ્રીરંગ, બંસી વાદન ના થયું પડ્યો ક્રમ મહી ભંગ. સામેના ઘરમાં હતી રહેતી મુગ્ધા એક, સુણતી બંસીનાદ એ બની બાવરી છેક. છાની માની મુગ્ધ થઈ સુણતી બંસી એ, મોદ પામતી અતિ ઘણો ધરે પાંડુ પર સ્નેહ. બંસીનાદ સુણ્યા વિના ચેન ન આવે લગાર, આકુળ વ્યાકુળ થઈ ગઈ મનમાં દુઃખ અપાર. વહેલી વહેલી આવીને કહે પાંડુને એમ, બંસી વાદન બાબુભાઈ કર્યું કહો બંધ એમ. તવ બંસી સુણ્યા વિના ચેન ન પડતું ક્યાંય, મનને કંઈ ગોઠે નહીં આકુળ વ્યાકુળ થાય. ફરી બજાવો બંસરી તમ બંસીનું આમ, વ્યસન મને પડી ગયું ગમે ન બીજું કામ. સુણતા શબ્દો બાઈના પાંડુ હૈયે હાય, ચરર ચીરાડો હા પડ્યો દિલમાં દુઃખ ઉભરાય. ધિક ધિક મારા શોખને ધિક બંસી વાદન, ચેન લૂંટી લે અન્યનું હરતું સાથે મન. મન બગાડે અન્યનું ખરે કળાએ વ્યર્થ, બીજાને વ્યાકુળ કરે એનો શો છે અર્થ? મારા બંસીવાદને અન્ય જો મોહિત થાય, તો એ વાદન જરૂર મને ઊંડે ગર્ત લઈ જાય. એમ વિચારી પાંડુરંગ દોડ્યા ઘર મોઝાર. બંસી લીધી હાથમાં કર્યા ટુકડા બે ચાર. ફેંકી દીધા બહારને કર્યું હૃદયને શાંત. ત્યાર પછી બંસી કદી લીધી નથી નિતાંત. અલખ નિરંજનને કહે સાચો સાધક જે, સદા રહે છે જાગતો નિજપથ પર વરદે. જરાક પણ જો ભૂલ કરે, જરાય થાય લુબ્ધ, તો નિશ્ચય થાય પતન ને થાય સાધના ક્ષુબ્ધ. ખાડા કેરી ધાર પર ચાલવું અઘરું જેમ, સાધના પથ પર અઘરું ચાલવું એવું તેમ. પાંડુરંગની સાધના આવી વિકટ તું જાણ, માથે સદ્ગુરુ ગરજતો સદા કરે છે ત્રાણ. જેના પર સદ્ગુરુ કૃપા તેને શાનો ભય? ચિંતા સદ્ગુરુ ચરણમાં નાખી બનો અભય. બાલકની લે કાળજી રંગ સદ્ગુરુ સદાય, લીલા તેની ગાતા આહા દિવ્ય રંગ રેલાય. ઇતિ શ્રીરંગપાદારવિંદ મિલિંદ ચુનીલાલ બાલગોવિંદોપાધ્યાય બાલક રચિતે શ્રીરંગલીલામૃતે પ્રોથીપ્રાપ્ત્યાદિ સાધના માર્ગકથનમ નામ ષષ્ઠમોऽધ્યાયઃ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.